હેલો ગાઈસ, આપણે જ્યાં સાથે ફુવારા ચાલુ કરી, જોઈ શકો છો, ફુવારા ચાલુ કરી અને ખાતર નાખ્યું અને હવે મગફળીને ચક ચક કટાવ થયું છે, ઉખાડી નાખો એટલે મગફળી થઈ જાય એકદમ ચોખ્ખી. હમણાં ચોખ્ખી કરી હતી અને ચક ચક રહી ગયું છે, ચક ચક દેખાય છે. એટલે આપણે ચોખ્ખું કરી નાખે એટલે શું કે મગફળી ચોખ્ખી દેખાય. અને કટાળો મારું બેટું હવે પાચ્યું છે, કાંટા વાગવા માંડ્યા, જોઈ શકો છો, કાંટા વાગવા માંડ્યા છે, હાથમાં વાગે છે ટાઈમ. ને આટલી શાકભાજી વાવલ છે, જોઈ શકો છો તમે. વહમેડા બાકી ઉજ્યા છે ને ભાત થોડી ગયો, બાકી મગફળી સૂકી છે ને અરે એડા છે, જોઈ શકો છો. એડમ બાકી કટાળો આવ્યો છે, હવે કટર મારવાનું છે, કટર મારીને પછી એને નેદવાના છે. પણ તો મિત્રો, અત્યારે તો આજનો બ્લોગ આટલો જ છે, બ્લોગ ઘણો નથી. બ્લોગ કેમ કે હમણાં સમય મળતો નહીં, ઓછો હોય છે સમય, એના કારણે બનાવવાનું ઓછું હોય છે. તમે જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો, વિડીયોને લાઈક નહીં કરે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.